હાલો યુટ્યુબ ફેમિલી, અમારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો મિત્રો, આપણે જો અત્યારમાં આવી ગયા છે ખેતરમાં અને ખેતરમાં જ આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો જુઓ મિત્રો, આ છે આપણી કાલની બાજરી વાઢેલી. તો અમે જો આખા ખેતરમાં પાથરા પડ્યા છે અને આપણે આજે બાજરી લણવાની છે, એટલે કે ડુંડા કાપવાના છે. આ બધા પાથરા પડ્યા, એ પાથરામાંથી બધામાંથી ડુંડા કાપવાના છે. અને જોવા અમારે ભાવેશભાઈ બધા અમારા ઘરના અંદર છે એ ડુંડા કાપે છે, કારણ કે વહેલા વહેલા આવી ગયા. અને આનકોર જો આટલું એક એક કેરો કાઢી નાખ્યો અને આપણે આનકોર કાઢવાના છે ડુંડા. તો જો અમારે નરેશભાઈ એથી જાય છે પાણીની ગાગર લઈને. અને પહેલાં મિત્ર ઊભી બાજરી લણતા, પહેલાં વાટતા અને એવું ન કરતા. અને પહેલાં ઉનાળા નહીં પણ ચોમાસાને એવું બાજરી કરતા. ચોમાસાની બાજરી કરે એટલે એને ઊભી જ લણવી પડે. પણ આ તો શું છે કે અત્યારે ઉનાળા બાજરી વાવી એટલે રેત સારી હોય, એટલે પહેલાં વાઢીને પછી લણીએ એટલે આમ સારું પડે આપણેથી, એટલે કે હટ ડુંડા સુકાઈ જાય અને એને બહુ ફેરવવા ન પડે. અને આથી ક્યારે ક્યારે ટકરિયું કરે. અને પહેલાં ઊભી સિસ્ટમ હતી લણવાની, કે પાછળ કાપા રાખીને પછી લણતા. અને અત્યારે જો આ વાઢીને લણવાનું સિસ્ટમ થઈ ગઈ. તો જો અહીંયા લણવાનું ચાલુ છે અને આ બાજુ બધી ટકરીઓ થઈ ગઈ, લણાઈ ગયું છે. તો જો આવી પાથરે પાથરે ટકરીઓ કરી દઈ ને આ બધી લણાઈ જાય પછી આને ભેગી કરી દેવું, એટલે ડુંડા અંદર સુકાઈ જાય, એટલે આને કે ફેરવવા ન પડે. એટલે બીજે ત્રીજે જમણેથી આપણે હલરે કઢાવીએ તો કઢાવી શકીએ. અને આવું છે પાથરે પાથરે લણીએ મિત્ર, એટલે બધા પાથરે હટ સુકાઈ જાય અને ડુંડા હટ સુકાઈ જાય. તો આ બધું લણાઈ જાય પછી ડુંડા ભેળા કરશું, પહેલાં લણી લેવાનું. તો જો આ બાજુ અમારે બધા મારું ઘરનું ફેમિલી છે એ બધા લણે છે. તો બધા આંગત આંગત ક્યારા લઈ લીધા છે.
જય માતાજી, જય બાપા સીતારામ. હંધા મિત્રોને આપણે અમિતભાઈની ચેનલને લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે જો બાજરી વઢાઈ ગઈ ને હવે લણવાનું કામકાજ ચાલુ છે. પાથરે પાથરે ટકરિયું કરી દઈ, બે ત્રણ દી ડુંડા હુકાવા દેવું, પછી પૂળા વાળી લેવું ને પછી આપણે લર લાવીશું તો બાજરી કઢાવીશું. તે દી એક નાનો એવો વીડિયો બનાવીશું.
તો અહીંયા જો અમારા હરેશભાઈ લણે છે.
તાર બાપની ડેરા ભેગી થાય.
બાજરી આપણે લણી હતી,
મચ્છર તો બોલ્યા બોલો સારું તો ભલે આપણે કઈ નહીં તો.
પાથરા પાડી દીધા અને હવે લણવાનું ચાલુ છે.
ત્યાં કોઈ તમારો
ટકરા કેટલી છે આપણે?
જય માતાજી, જય બાપા સીતારામ.
પક્ષપાત ન થવું જોઈએ.
જો આપણે બાજરી લણવાનું કામકાજ ચાલુ છે. ત્રણ બિચારા વાડીએ લણીને એવું છે, આજ પૂરું કરી દેવું છે લણવાનું કામકાજ.
તો જો મિત્રો આવી રીતે લણવાનું કામકાજ હાલે છે. ને અહીંયા જો અમારે નરેશ
તો ભાઈ હવે કાપા વાળવાનું બંધ કરી દો કે નહીં, તે અમે લણીને આમ હેઠી નાખી.
હવે આ વાઢીને લણવાની સિસ્ટમ આવી ગઈ. પેલા બાજરી લણતા ને એવું કરતા કે નહીં કે સીધી કાપા વાળતા ને બાજરીના ડુંડા કાપીને કાપીને સીધા કાપામાં નાખતા.
બીજું કાપા વાળતા.
પણ હવે એ સિસ્ટમ હજુથી વહી ગઈ, કારણ કે આ હવે હજુ નવું નવું અપડેટ આવે. કેમ આ ફોનમાં સિસ્ટમ અપડેટ આવે, એમ હવે આ ખેતીવાડીમાં સિસ્ટમ અપડેટ આવી ગઈ.
આ તાત્કાલિક ડુંડા હુકાઈ જાય.
ને એ પેલા વળી કાપા વાળી લણતા ને એમાં બે જણા ગાહડિયા રહેતા ને એ મોટો ઢીગલો કરતા, પછી વળી પાછું એને ડુંડા હુકવતા ને પોળા કરતા ને પછી પાછા હલર લાવતા ને કઢાવતા. હવે એ હંધી સિસ્ટમ વહી ગઈ. આ વાઢીને પછી સીધા તો પાથરે પાથરે ટકરીઓ કરી દઈ અને જ્યારે કઢાવવાનું થાય એટલે મોટો ઢગલો કરી દઈ, એટલે પછી સીધું હલર આવે એટલે કાઢી નાખી. એટલે આ બીજી વધારાનું કામ છે તો નીકળી જાય.
તાત્કાલિક હુકાઈ.
આ તાત્કાલિક સુકાઈ જાય અને આમાં મજા આવે લણવાની ભેગી કરવાની. તો હાલો મિત્રો મળીએ આપણે ડુંડા કાપવા. અને આમાં આમ લણવાની આમ મજા આવે, કારણ કે ઓલી ઊભી બાજરીમાં લણવાનું હોય તો પછી ગરમી એવી થાય અને તડકો બહુ લાગે, ઘામ બહુ થાય, પરસેવો બહુ થાય અને આ ડુંડાનો વજન રહડવો પડે ઊભી લણતા હોય તો. તો હાલો મિત્રો આપણે જો અડધી બાજરી લણાઈ ગઈ છે અને સાડા દસ અગિયાર થઈ ગયા છે અને ચાનો ટાઈમે થઈ ગયો છે. તો હવે અમે બધા જઈએ છીએ ચા પીવા અને એક નનકો પોરો ખાઈ લઈ, તડકો થોડોક થઈ ગયો અને ચા પીવાની છે એટલે અમે જઈએ છીએ શેઠે. તો જો અમારે નરેશભાઈ તો ભાઈ નાસ્તો ને હું હારે લીધું છે, સવાર દીના વહેલા વહી આવે એટલે થોડોક નાસ્તો કરવો પડે. તો જો અમારે પરેશભાઈ હતી હેઠે તો ચા લઈને આવી જશે.
તો હેઠે જઈને પાણી પી લઈ, પછી બધા ચા પી લઈ, પછી પાછા લણવા જાઉં એટલે આપણે લણાઈ જાય.
જો આ બાજરી ઠેલીમાં સાપેલી હોય એવી છે કે ખાસું હે તો એક કોમેન્ટ આવવા દો.
ઊભા હું રે
ટેમ્પો જવા દિવસ. તમે માસ્ટર ટેમ્પો થાય ને.
ઘરે કરો તમે. તમારે તારે રાખ રાખ કરે ને એ પાછા ઘણી ભરી લે.
બારસો વર્ષ પેલા હતા મને ઓછી ને.
હાલો તો મિત્રો ચા પાણી પી લીધા છે અને પાછા આવી જશે લણવા. તો હવે જો મિત્રો એટલું લણવાનું બાકી છે, તો મળીએ પાછા લણવા.
હાલો મિત્રો, આપણે જો બાજરી લણાઈ ગઈ છે. આપણે અઢી જમણમાં આ ખેતરનું કામકાજ પૂરું થઈ ગયું. હવે પૂળા વાળવાના, ડુંડા ભેગા કરવાના ને કઢાવવાના રહ્યા છે. હવે એક ખેતર રહ્યું છે વાઢવાનું લણવાનું.
અને જો મિત્રો હવે આખા ખેતરમાં ડુંડાનું ઢગલાનું ઢગલિયું પડ્યું છે, જુઓ તમે સારું દેખાય છે. તો આખા ખેતરમાં પીડા છે અને હવે લણાઈ ગયું છે. અને હવે અમે જઈએ છીએ ઘેરે, કે બપોરા થઈ ગયા છે અને તડકો બહુ છે. તો મિત્રો હવે જો અમે જઈએ છીએ ઘેરે, કારણ કે આપણે લણવાનું કામકાજ પૂરું થઈ ગયું છે.
ને કાલ જો બપોરે એક વાગી ગયો, હવા એક થઈ ગયો, પણ કાલ અમારે વાઢ્યા સિવાય નહોતું બપોરા કરવા જવાનું. આજ એવું નક્કી સવારનું કર્યું હતું કે આજ લેણા સિવાય રોંઢા કરવા નથી જવાનું.
કે લેણા સિવાય બપોરા કરવા નથી જવાનું.
આપણે શું છે કે મજૂર નહોતા, ઘર ઘરના હતા, એટલે આજ પોરોથી ખાલી એક જ રોકડો ખાધો હતો ને આજ સવારના પાંચ વાગ્યાના સોંટી ગયા, એટલે આજ ડુંડા કાપી નાખ્યા ને ઢગલા કરી નાખ્યા છે.
હવે બે ત્રણ કલાક આરામ કરી દે તો એ વાંધો નહીં.
વાંધો નહીં, હવે ત્રણ વાગે કામે સડ્યું તો હાલશે.
હે પહેલી વાર થોડોક અત્યારે તડકો લાગે, પણ હવે પછી પાછું ત્રણ વાગ્યા સુધી ઉપાધિની ત્રણ વાગ્યા સુધી આરામ કરી લેવાની. અને હવે જો અમે ઘરે જઈએ અને હવે હાથ પગ ધોઈ બપોરા કરી લઈ
હવે બપોર પછી કંઈક નવું કામકાજ આવ્યું તો લે હું.
લેહો. તો હાલો મિત્રો હવે જો આપણે આવી જઈએ ઘેરે અને આપણે રોંઢાઈ કરી લીધા છે, એટલે કે જમી લીધા છે, બપોરા કરી લીધા અને હવે બે ત્રણ કલાક આરામ કરી લેવાનો છે, કારણ કે તડકો બહુ છે અને આજ બહુ મોડા સુધી કામ કર્યું એટલે હવે બે ત્રણ કલાક આરામ કરી લેવાનો છે. અને હવે આપણે વિડીયોની એન્ડ કરવાનો છે. તો જો મિત્રો તમને અમારો વિડીયો ગમે અને સારો લાગે તો મિત્રો લાઇક કોમેન્ટ કરી દેજો અને કોમેન્ટમાં લખી નાખજો જય માતાજી. તો જો મિત્રો તમે મારી ચેનલમાં હાવ નવા અને પહેલી વાર હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ મિત્રો આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો હવે જો આપણે વિડીયોને એન્ડ કરવાનો છે, તો મિત્રો જ્યાં સુધી આપણે નવા વિડીયોમાં નવા લોકો મળીએ ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.